આજે સવારે વહેલી સવારે એક વૃદ્ધા સુરજીત કૌર નામના જે સિત્તેર વર્ષની ઉંમરના છે એમનો લૂંટ વિથ મર્ડરનો કેસ મકરપુરા પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર થયો છે જે અંતર્ગત ભાયલન પાર્ક સોસાયટીમાં જે તળસા લીધી વચ્ચે રોડ આવેલો છે ત્યાં રોડ ઉપર જ સોસાયટી આવેલી છે જેમાં સિનિયર સિટીઝન જેઓ બંને હસબન્ડ વાઈફ બંને એકલા જ રહેતા હતા બાળકો બહાર રહે છે એ લોકો ત્યાં જે રહે છે એનું લગભગ સાડા ચારથી પાંચની વચ્ચે મર્ડર થયાની હકીકત પોલીસના મકરપુરા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય છે જેમાં હકીકત એવી છે કે વાઈફ જે એકલા રહેતા હોય છે એમની બાજુમાં જ એમના જે પડોશી છે એનો સ્ટેપ સન કે જેમના વાઈફનો પહેલાં વાઈફના પહેલાં હસબન્ડનો જે દીકરો છે એ એણે જ આ મર્ડર કર્યાનું ધ્યાન પર આવેલું છે બનાવની સમગ્ર આજે એક ચકચારી ગુનો છે કે જેમાં વૃદ્ધાના ગળા ઉપર ચાકુનો ખૂબ જ ઊંડો ઘા મારીને એમના ગળામાંની ચેન અને બીટી બુટ્ટીની લૂંટ થયેલી હતી સમગ્ર મામલે સીપી સાહેબ દ્વારા ખૂબ જ ગંભીર નોંધ લઈને જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપીઝની અને એસીપી ક્રાઇમની અધ્યક્ષતામાં ટીમોની રચના કરેલી હતી જેમાં પીસીબી ડીસીબી ક્રાઇમ એસઓજી લોકલ પોલીસ સ્ટેશનની ડિસ્ટર્પની ટીમ અને એલસીબીની ટીમ એની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી જે ટીમો દ્વારા સીસીટીવીનો ચેકિંગની એરિયા વહેંચી લેવામાં આવ્યા હતા આ સાથે સાથે ચેકપોસ્ટ અને ટોલ નાકા સુધી કે જો કદાચ આરોપી બહારથી આવ્યા હોય તો એના માટે બંને તરફના ટોલ ટોલનાકા સિટીની આસપાસ આવેલા એ મેપ લઈને ટીમો બનાવવામાં આવેલી હતી સાથે સાથે આ પ્રકારના જે એમો ધરાવતા આરોપીઓ છે એની વિગતો કાઢવામાં આવેલી હતી અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ગુનાનું પગેરે શોધવામાં સફળતા મળેલી છે હકીકત એ પ્રમાણે છે કે મરણ વૃદ્ધા છે એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોજ જે છે એ વીસ વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો આવતો જતો રહેતો એમના ઘરે અને આ જે આરોપી છે એણે વહેલી સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલાં તો ઘરનું લાઇટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતા ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન અંધારાનો લાભ લઈને એમના ગળે ચાકુ મારીને લૂંટ કરીને ત્યાંથી નાસી જાય છે ટેકનિકલ રિસોર્સિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે ક્રાઇમ સફળતા મળેલ છે કે આ આરોપી જે છે એ ગુનાને અંજામ આપીને કપડા જે પેટ્રોલ પંપ છે ત્યાં જઈને એના મિત્રને ત્યાં બોલાવે છે અને એને મદદથી ત્યાંથી ભાગી છૂટે છે આ જે બનાવ છે એની અંદર હાલમાં આ એક જ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આવેલું છે એણે જે ગુનાનું મુદ્દામાલ જે છે એને પણ રિકવર કરવામાં આવ્યો છે સાથે સાથે આ વિશાલ જે છે એ ચૌદ તારીખથી ઘરેથી એના ફાધરના જે સુખજીત કૌર છે જે વૃદ્ધાના પાડોશી છે એના એટીએમ કાર્ડ બેંકના કાર્ડ અલગ અલગ બધા કાર્ડ લઈને ઘરેથી જતો રહ્યો હતો એની મિસિંગ કમ્પ્લેન એટલે કે મિસિંગની અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એમણે નોંધાવેલી હતી તો બનાની બનાવની સમગ્ર હકીકત જોતા જે વિશાલ સરોજ જે છે એને આ મર્ડર કરેલા ધ્યાન પર આવેલું છે અને તમામ મુદ્દામાં રિકવર કરવામાં આવ્યું છે ઘટના કેમ કરી એને આવું કેમ કર્યું એ લૂંટના ઈરાદે જ આ ઘટનાને અંજામ આપ્યો છે એને ખ્યાલ હતો કે આ સિનિયર સિટીઝન્સ એકલા રહે છે એમની જોડે કોઈ નથી હોતું અને વહેલા સવારે બેનને ઉઠી જવાની ટેવ છે અને તેઓ વહેલી સવારે આ રીતના ઊઠીને થોડી વાર બહાર બેસતા હોય છે અને ત્યારબાદ તેઓ ગુરુદ્વારા ફ્રેશ ગુરુદ્વારા દર્શન કરવા જતા હોય છે અત્યારે હાલમાં આરોપી અટક કર્યો છે બાજુમાં રહે છે અને ઓળખતો હોવાના કારણે એ ફરીથી ગુના ડિટેક્શન ન થાય અને વૃદ્ધા હતા બીજા જે એમના હસબન્ડ હતા એ તો ઘરના અંદરના ભાગે હતા તો એમણે કોઈ પણ કોઈ નજરે સાક્ષી આમાં છે નહીં એટલે કોઈ પણ જાતનું સુરાગ ન રહે અને પોતે બચી શકે એ માટે મર્ડર કરેલાનું હાલમાં લાગી રહ્યું છે છે એના પરિવારજનો કોઈ કોઈ પણ અગાઉ ગુનામાં છે આ વિશાલ જે છે એના સ્ટેપ ફાધર છે સુખવિન્દર સિંહ તેમની ઉપર સોળ જેટલા સત્તર જેટલા ગુના દાખલ થયેલા છે જેમાં ચોરીના પછી જે ટ્રકની મોબાઈલ અને ચેસિસ નંબર એન્જિન નંબરને ટેમ્પરિંગ કરીને ચોરી કરવાને અંજામ આપવાના એટલે પોઝિટીવ ના ગુનો નોતાયેલો છે સાથે સાથે એક મર્ડરનો પણ ગુનો નોતાયેલો છે અને આનું શું છોકરો છે કે મધ્યમ વિશ્વાસનો છે એને વડોદરા સિટીમાંથી જ અટકાયત કરેલી છે

એના સુધી વિશાલ સુધી પહોંચવામાં ક્રાઈમ કાસ્ટને સફળતા મળી છે અને એને પકડ્યા પછી એને જે કડક પૂછપરછમાં એ તમામ વસ્તુઓ એ કબૂલ કરે છે અને સાથે સાથે મુદ્દામાલ પણ રિકવર થયો છે અને સર્જિકલ લાઈફ જે કહી શકાય એ પ્રકારના હથિયારથી એને ઈજા કરેલી છે હા એનો સાવકો પુત્ર છે એમના જે વાઈફ છે સુખવિંદર સિંહ એમના વાઈફ મતલબ એ નથી થયેલા પણ સોળ સત્તર વર્ષથી એમની સાથે જ રહે છે એ બેન આ પુત્ર છે ગુમ છે એટલે આપણે આ એક તપાસનો વિષય રહેશે કે એને કોઈ પ્લાનિંગ કરેલું છે કે એની પ્લાનિંગથી જ કરેલું હોવાનું હાલમાં જેમ છે